RAJKOT જિલ્લાના ધોરાજીમાં દરજી સમાજ ખાતે શ્રી મચ્છુ કઠિયા સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાઓના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ યુવક મંડળ દ્વારા આજે વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ એલકેજીથી ધોરણ 12 સુધી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. અંદાજે 1800થી 2000 ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં ધોરાજી દરજી સમાજના પ્રમુખ સુરેશભાઈ લીંબડ, વિપુલભાઈ ધામેચા હાજર રહ્યા હતા. તેના દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. યુવક મંડળના મેહુલ ધામેચા, જિગ્નેશ ચૌહાણ, વિશાલ સિંધવ, નીતિન ચૌહાણ, ભાવિન ચૌહાણ, ચિરાગ ગોહેલ, જીતેન્દ્રભાઈ પીઠડિયા, નિલેશ ધામેચા આ કાર્યક્રમને સફળ બનાવવા યુવક મંડળ દ્વારા જહેમત ઉઠાવી હતી.
ગોહેલ ચિરાગ રમેશભાઈ, ધોરાજી શ્રી મચ્છુ કઠિયા સહી સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ધોરણ એલકેજીથી ધોરણ 12 સુધી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવેલ છે, જેમાં 1800થી 2000 ચોપડા જ્ઞાતિઓના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે યુવક મંડળ દ્વારા આપવામાં આવેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.